સાબરકાંઠામાં મોતનું દૂધ, પ્રાંતિજમાં 1300 લીટરથી વધુ ઝેરી દૂધ ઝડપાયા બાદ ખળભળાટ. કલેક્ટર કચેરીએ વિરોધ. અનિલ પટેલે દૂધની મટકી ફોડી તંત્ર સામે નોંધાવ્યો ઉગ્ર વિરોધ. ભ્રષ્ટાચારના આક્ષેપ, ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની મિલીભગત હોવાનો વિરોધ કરનારનો ગંભીર આરોપ. યુરિયા ખાતર, ડિટર્જન્ટ અને કોસ્મેટિક સોડાથી બનતું હતું આ પૌષ્ટિક ગણાતું દૂધ. સાબરકાંઠા જિલ્લામાં માનવ સ્વાસ્થ્ય સાથે ચેડા કરતું વધુ એક મોટું કૌભાંડ સામે આવ્યું છે. ઈડર બાદ હવે પ્રાંતિજના સલાલ પાસેથી પોલીસ અને ફૂડ વિભાગે 1300 લીટરથી વધુ ઝેરી અને નકલી દૂધનો જથ્થો ઝડપી પાડ્યો છે. યુરિયા ખાતર અને ડિટર્જન્ટ પાવડર જેવા જીવલેણ કેમિકલથી બનતા દૂધના મામલે આજે સાબરકાંઠામાં ભારે આક્રોશ જોવા મળ્યો. પ્રાંતિજના અનિલ પટેલ નામના વ્યક્તિએ કલેક્ટર કચેરીએ પહોંચી દૂધ ભરેલ મટકી ફોડીને તંત્રની નિષ્ક્રિયતા અને ભ્રષ્ટાચાર સામે સવાલ ઉઠાવ્યા છે. સાબરકાંઠા જિલ્લો જે દૂધના ઉત્પાદન માટે જાણીતો છે, ત્યાં હવે સફેદ ઝેરનો વેપલો ફૂલ્યો ફાલ્યો છે. પ્રાંતિજના સલાલ પાસે પોલીસ દરોડામાં જે દ્રશ્ય સામે આવ્યા તે હચમચાવી દેનાર હતા. અહીં ગાય ભેંસના દૂધના બદલે યુરિયા ખાતર, ડિટર્જન્ટ પાવડર, કોસ્મેટિક સોડા અને પામોલીન તેલના મિશ્રણથી હજારો લીટર દૂધ બનાવવામાં આવતું હતું. ગઈકાલે 1300 લીટર અને તે અગાઉ ઈડરના સિંગા ગામેથી 200 લીટર કેમિકલ યુક્ત દૂધ ઝડપાયું છે. આ ઘટનાના વિરોધમાં આજે સાબરકાંઠા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે અનોખો વિરોધ જોવા મળ્યો. પ્રાંતિજના અનિલ પટેલે માથે મટકી લઈ સૂત્રોચ્ચાર કરી અને તંત્રની આંખ ઉઘાડવા માટે કલેક્ટર કચેરીના કમ્પાઉન્ડમાં જ દૂધ ભરેલ મટકી ફોડી નાખી. અનિલ પટેલે આક્રોશ સાથે જણાવ્યું કે આ દૂધ નથી, આ સીધું મોત છે. ઈડર અને પ્રાંતિજમાં રોજનું હજારો લીટર આવું ઝેરી દૂધ બને છે. પોલીસ આરોપીને પકડે છે, પણ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓ હપ્તાખોરીમાં વ્યસ્ત છે. જો આ વિભાગે સમયસર તપાસ કરી હોત તો આજે લોકોના સ્વાસ્થ્ય સાથે આવા ચેડા ન થતા હોત. જો વહીવટીતંત્ર કડક પગલાં નહીં લે તો અમે ગાંધીનગર સુધી લડત આપીશું. આ મામલે પોલીસે અત્યાર સુધીમાં 5 આરોપીની ધરપકડ કરી છે, જ્યારે હજુ પણ એક શખ્સ ફરાર છે. ચોંકાવનારી બાબત એ છે કે જે દૂધને આપણે અમૃત માનીએ છીએ તે આ ભૂમાફિયાઓ યુરિયા અને સોડા નાખી ઝેર બનાવી રહ્યા છે. અનિલ પટેલનો સીધો આક્ષેપ છે કે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની રહેમ નજર હેઠળ જ આ કાળો કારોબાર ચાલે છે. હાલ તો પોલીસે મુદ્દામાલ જપ્ત કરી તપાસ તેજ કરી છે, પણ લોકોમાં મોટો સવાલ એ છે કે શું આ કેમિકલ માફિયાઓને ક્યારે કડક સજા થશે ખરી? હાલ તો સાબરકાંઠામાં મામલે રાજકારણ અને જન આક્રોશ બંને ગરમાયા છે. વહીવટીતંત્ર સામે ભ્રષ્ટાચારના આક્ષેપો બાદ હવે કલેક્ટર આ મામલે કેવા પગલાં ભરે છે અને ફૂડ વિભાગ ઊંઘમાંથી ક્યારે જાગે છે તે હવે જોવું રહ્યું છે. અહેવાલ રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
કાલે કંઈક સલાલની ગામની અંદર ડુપ્લિકેટ દૂધની ફેક્ટરી પકડાઈ છે. ભૂતકાળની અંદર 12 મહિના પહેલાં એ સપ્તેશ્વરની અંદર પકડાઈ હતી. એ વખતે મેં વ્યાસ સાહેબ હતા, એમના આ બાબતની રજૂઆત કરી હતી. દૂધ એક સેન્સિટિવ વસ્તુ છે. દૂધની અંદર બાળકો એનું સેવન કરતા હોય છે, મોટા લોકો પણ કરતા હોય છે, પણ જનરલી બાળકો દૂધનું સેવન વધારે કરતા હોય છે. અને દુઃખની બાબત કહેવાય કે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ શાંત નિંદ્રામાં સૂઈ રહ્યો છે. ઓફિસની બહાર કોઈ નીકળતું નહીં. કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. રોજનું 30થી 40 હજાર લીટર દૂધ ડુપ્લિકેટ બનતું હોય અને બજારમાં ઠલવાતું હોય અને ડ્રગ્સ વિભાગ ન જાણતો હોય એવું મને માનવામાં આવતું નથી. અને દુઃખ સાથે કહેવું પડે, નીચેથી ઉપર સુધી ભ્રષ્ટાચારથી ખતપત આ બધું ખાતું છે. જાગૃત નાગરિક તરીકે મારી ફરજ અને હું એક સોશિયલ વર્કર તરીકે મેં જોતા મને પોતાને આઘાત લાગ્યો કે સાલા બાળકો આ દૂધ પીવું છે તો આ લોકોને કિડની આના લીવરના આની શું ઇફેક્ટ થશે? ડૉક્ટરને મેં પૂછ્યું કે આ દૂધ પીવાથી લીવર અને કિડનીની અંદર મોટા પાયે નુકસાન થતું હોય છે. આટલી ગંભીરતા હોવાને કારણે આવા સામાન્ય માણસના આવા લુખા તત્વો આવી ફેક્ટરીઓ ચલાવતા હોય અને આ બે નંબરનું દૂધ આટલું વેચાતું હોય, મને સાંભળતું નથી કે કોઈ અધિકારીના નેજા વગર આ વસ્તુ વેચી શકે. નીચેથી ઉપર સુધી ભ્રષ્ટાચારથી ખતમ કહેવા માટે હું આજે ફૂડ અધિકારીને કહેવાયું કે આપ કરપ્ટેડ છો, આપ પણ પૈસા લો છો ને એનો હિસ્સો એ પણ આવે છે. આપ બેસી રહ્યા છો, આ બધું વેચાઈ રહ્યું છે અને પ્રજા નુકસાન વેઠી રહ્યું છે. મેં એમને મોઢે જ કહ્યું, આપ જાણતા હતો ને આપ સાંભળતા હતો ને મેં કહ્યું છે. એટલે મારું એવું માનવું છે કે આ ટૂંક સમયની અંદર જો સરકાર આમાં કંઈ નિર્ણય નહીં લે અને જેના ઉપર ગુનો દાખલ કર્યો છે એના ઉપર અતિ ગંભીર કલમો એના ઉપર લગાવી એ લોકોને છેલ્લા 5-10 વર્ષ સુધી જામીન ના મળે અને અંડર ટ્રાયલ કેસ ચાલે એ હું ઈચ્છું છું.
કેવો વિરોધ કર્યો?
અમે ડુપ્લિકેટ દૂધ 5 લીટર મને કાલે સમાચાર મળ્યા, જે જગ્યાએ બજારમાં વેચાય છે ત્યાંથી 5 લીટર દૂધ હું લઈ આવ્યો હતો. 5 લીટર દૂધ ફ્રીજમાં લાવી અને મેં જીભથી ટેસ્ટ કર્યો હતો, એ તતડેલું દૂધ હતું. મને ખ્યાલ આવી ગયો અને મેં ચા બનાવી અને હજી ચા ફાટ્યો નહીં, એટલે દૂધ ભરી લાઈન હું માટલી ભરી લાઈન કલેક્ટરમાં અને ફૂડ અધિકારીનો વિરોધ કરવા માટે હું જાહેરમાં આવેલો.
શું માંગ હતી?
માંગ પહેલું તો આ દૂધ નહીં, કોઈ પણ ફૂડ વસ્તુ હોય ખાવાની એની અંદર આ ટોટલી ભેળસેળ બંધ થવી જોઈએ અને ફૂડ અધિકારીને ઓફિસમાંથી નીકળવું જોઈએ પટની સાહેબને બહાર, અને આવા નુસેન્સ માણસોના સેમ્પલ લઈ અને આ લોકો જે કાયદાકીય અને ઘડી કાર્યવાહી કરવી જોઈએ.